ઢીમા ગ્રામ્ય પંચાયતમાં બાલિકા પંચાયતની રચના કરાઈ. બાલિકા પંચાયત કમિટીની એક વર્ષ સુધી સમય મર્યાદા રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા દીકરીઓને ઘર આંગણે બેઠા બેઠા શિક્ષણ મળી રહે તેને ધ્યાને લઈને અવનવી જાહેરાતો અને સ્કીમો મૂકવામાં આવી છે, જેના ભાગરૂપે દીકરી હર સમસ્યાથી જાણકાર થાય અને ગ્રામ્ય પંચાયત હેઠળ નેતૃત્વ કરી શકે તેવા ઉદ્દેશ્ય હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા પુરસ્કૃત બેટી બચાવો બેટી પઢાઓ યોજના થકી 4/3/2024ના રોજ ઢીમા ગ્રામ્ય પંચાયતમાં પંચાયતના સરપંચના પિતા માનાભાઈ રાજપૂત અને તલાટી ઠાકરસિંહભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને ગામની દીકરીઓની એક કમિટી બનાવવામાં આવી. આ મહિલા અને બાળ અધિકારી કચેરી બનાસકાંઠા દ્વારા કાર્યરત છે, જે યોજના અંતર્ગત દીકરીઓ અને મહિલાઓ શૈક્ષણિક, આર્થિક અને આરોગ્ય ક્ષેત્રે જાગૃત થાય તે માટેના સેમિનાર અને કાર્યક્રમો કરવામાં આવે છે. 11થી 21 વર્ષની દીકરીઓ શિક્ષણ, રોજગાર, વહીવટી પ્રક્રિયાઓમાં ભાગીદાર બનાવવા અને તેનું નેતૃત્વ પૂરું પાડવા જેવા હેતુઓ સાથે તેમનામાં આત્મનિર્ભરતાનો આત્મવિશ્વાસ પ્રત્યક્ષ રૂપે બહાર આવી શકાય અને દીકરીઓ ચૂંટણીની પ્રક્રિયાઓથી અવગત થાય તે હેતુ માટે ગામમાં બાલિકા પંચાયત બનાવવામાં આવે છે, જે બાલિકા પંચાયત એક વર્ષ સુધી કાર્યરત રહેશે, જેના ઉદ્દેશ્ય સાથે ઢીમા ગ્રામ્ય પંચાયતની અંદર બાલિકા પંચાયતની રચના કરવામાં આવી હતી.